Hello guys, good morning and જય ભવાની. કેમ છો બધા? I hope કે તમે બધા હેપી એન્ડ હેલ્ધી હશો. અને મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. Bharat, good morning.
Good morning.
તો જો અત્યારે વાગી ગયા છે મોર્નિંગમાં આઠ અને આજે આપણે છે ચેકઆઉટ ને આજ છે આપણી અગિયાર વાગ્યાની ટ્રેન. તો આપણે ફટાફટ પહેલાં બધા બ્રેકફાસ્ટ માટે આવી ગયા છીએ, કારણ કે પછી આપણે ટ્રેન છે તો આપણે ભાવનગર જવા નીકળી જવાનું છે.
લાલ પીળા અત્યારમાં થવા મળ્યા છે, ખાટા થવા મળ્યા છે. આ તો હું વ્લોગ ઉતારું એટલે એ દાંત કાઢે છે, નકર એ છે ને ખાટા તુરા થવા મળ્યા છે. જો છોકરાને કે લઈ જવા દે એમ કે જો. તો જો આપણે ફીમ રેલવે સ્ટેશને પહોંચી ગયા છીએ અને આપણે સામાન કાઢીએ છીએ, પછી જવા દઈએ આપણે ઉપર, કેમ કે આપણે ટ્રેનનો ટાઈમ થઈ ગયો છે. હે એ ટાઈમ થઈ ગયો છે ને, સ્ટેશનમાં આપણે આવી ગયા છીએ અને હવે આપણે થોડુંક વેઇટિંગ કરવાનું છે, કેમ કે આપણી ગાડી થોડીક લેટ છે, તો આપણે ઘડીક વેઇટિંગ કરી લઈએ, કેમ કે હમણાં આપણી ગાડી આવી જાહે. ઓય હાય, થાય ક્યાં બહુ? હા, છોકરો નથી થાય કે જો હજી યો યો કરે છે એ. હા, તો જો આપણે ટ્રેનમાં ચડી ગયા છીએ ને ટ્રેન થોડીક આગળ હાલી ત્યાં પાછી ઊભી રહી, ત્યારની ઊભી છે, હજી તો થોડીક હાલી ત્યાં ઊભી રહી ગઈ. હા, અને આ લોકો બધા જગ્યા રાખીને બેસી ગયા છે અને મેં થોડું
ભરત, તમે ફોટો પડાવી લો. જો સામે ઓલા ભાઈ ફોટો પડાવી.
જગાભાઈ ની ફોટો પડાવે ને
હા,
હારો પાડજો જગબા. ને આવતો તો કંટાળો, એટલે આપણે ઘડીક હેઠા ઊભા રહી ગયા. હા હે, હાલો હાલો ચડો હાલો. તો આપણે પાછા ટ્રેન હાલવા મળી એટલે આપણે ચડી ગયા ટ્રેનમાં. હવે હું દીકો
એના પપ્પાનું બોલે ને મેં ભૂઈ ગયા.
એ હુઈ ગયા છે તારા પપ્પા બેટા. હમ
હવે તારે હુવાનું છે, ઠપકારવાનું નથી.
તો જોવો આપણે આવી ગયા છે વડાપાવ. આપણને લાગી ગઈ હતી ભૂખ, તો આપણે વડાપાવ મગાવી લીધા બધાએ. તો બધા વડાપાવ ખાઈ છીએ.
બીજા ભાઈ પૈસે મંગાવ્યું.
હા
આ બરાબર.
તો ગાડી અહીંયા હોલ્ડ લીધો છે એટલે આપણે વડાપાવ.
હે જગાભાઈ,
જો આપણે સરસ મજાનો બહારનો નજારો જોતા જોતા જઈએ છીએ. આપણે હજી કાલે ઠેઠ ભાવનગર પહોંચશું. અને જો તમે બહારનો નજારો સરસ આવે છે.
અમારે કાનભા ઊંઘ કાઢીને આવ્યા છે. જો ઊંઘ કાઢી. ઓકે. જગલુભાઈ કઈ ગયા?
આગળ બેઠા.
આગળ બેઠા. ઓકે. જો આપણે રાત પડી ગઈ છે અને રાત પડીને અમારા ધ્રુવભાઈ ને છે ને કોન ખાવા હતા, એને કોન મંગાવી લીધો છે બધા. તો જો આ લોકોએ કેન્ડી લઈ લીધી. એટલે મારી હાટું જ લીધું નહીં. હે,
વડાપાવ વડાપાવ.
જમવાનું આવી ગયું છે ને જગાભાઈ ને શરૂ કરી દીધું છે. અને આપણે સૂકી ભાજી, શ્રીખંડ અને પૂરી મંગાવી હતું. એટલે બટા તારી હાટું એક્સ્ટ્રા આપ્યું તને. બેટા તું આ ખાજે દીકો. હા, તો જો અમારે મેડમજી એ શરૂ કરી દીધું કે નથી કર્યું હજી જમવાનું?
નહીં, હજી નથી ચાલુ કર્યું.
હાલો તો શરૂ કરી દો.
તમારે વાટે હજી પછી કરી.
એવું છે? ઓકે.
તો જો આપણે રાત્રે જમી કરવીને સુઈ ગયા હતા અને આપણને બહુ નીંદર આવતી હતી એટલે કઈ બ્લોગ બ્લોગ શૂટ નહોતો કર્યો. અને હવે પડી ગઈ છે સીધી મોર્નિંગ. તો મોર્નિંગ ના વાગી ગયા છે અત્યારે સવારના આઠ અને આપણે જસ્ટ જો અમદાવાદ રેલવે સ્ટેશન પહોંચ્યા તો આપણે અગિયાર સાડા અગિયાર ઓરા ભાવનગર પહોંચી જશું. અને સરસ મજાના આપણે જાગી છો, મોઢું મોઢું ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. તો જો આ બધા જાગી ગયા છે. આપણી ટ્રેન ખાલી થઈ ગઈ છે કારણ કે મોસ્ટ ઓફ બધા અમદાવાદ ઉતરી ગયા. હાલો પાછા ગોવા વયું જવું છે જગાભાઈ? એ જગાભાઈ પાછા ગોવા, હાલો ગોવા જવું છે રુદુ? હવે નહીં, રુદુન ભાઈ ભાવનગર જ જાવું છે. કાલનો મંડાણો ભાવનગર જાવું, ભાવનગર દાદા પાસે જાવું ને દીકુ? દાદા હેમરા છે ને કાલના ભાઈ. હાલો દીકુ, આપણે હમણે ભાવનગર પોગી જાશું. તો જો વાગી ગયા છે બપોરના અગિયાર અને ભરત જો હજી અમારો ઊંઘે જ છે અને આ જગાભાઈ વી ગયા છે, હજી અમારી એની ઊંઘ પૂરી નથી થતી. હવે જો વઢવાણ આવ્યું છે કારણ કે અમદાવાદથી ફરી ફરીને ટ્રેન જાય, ડાયરેક્ટ જાતી હોત ને તો અત્યારે આપણે ભાવનગર પહોંચી ગયા હોત, પણ ટ્રેન ફરી ફરીને જાય છે ને એટલે જો જો આપણે પહોંચ્યા નથી. ભરત થાકી ગયા બેહી બેહી? ધ્રુવ ભાઈ હુઈ ગયો છે. જો હવે ઘર સાંભળે ને ધ્રુવ કે ગોવા જવું છે પાછું?
ગોવા જવું છે ધ્રુવ ને પાછો ગોવા જવું છે. ઋતુ, ત્યારે ગોવા જવું છે કે ઘરે? હે, ઘરે. અમાર ઋતુબેન ઘર સાંભળ્યું છે આટલે, નકર ગોવા જ રહેવાનું મન થાય નહીં.
જો આપણે શિહોર પહોંચી ગયા છીએ, એટલે હવે ભાવનગર પહોંચવામાં વાર નહીં લાગે કા?
હવે અડધો કલાક.
હા, અડધો કલાક વધી. જગાભાઈ, હાલો ઠેલા બેલા તૈયાર કરો. હા, હમણાં ભાવનગર આવી જાય. કૃષ્ણાબેન, મોબાઈલ મૂકો, ઠેલા તૈયાર કરો. આને પણ આ મોબાઈલ મૂકતો જ નથી, પણ આ સમજતો જ નથી. હાય હાય દીકો,
હવે તારે ક્યાં જવું? ગોવા?
ભાવનગર. ઓ હવે ગોવા તાર કે ને ભાવનગર.
તો દરિયા નથી આવવું હવે?
આ જો છોકરો રમત કરે છે અમારે.
આ ગ્લાસ લાવો.
જો
કૃષ્ણાબેન, ગ્લાસ ક્યાં છે?
તો જો આપણે ફાઇનલી સ્ટેશન પહોંચી ગયા છીએ અને હવે આપણે જવાનું છે અહીંથી રિક્ષામાં ઘરે. તો હજી આપણે રિક્ષા કરવાની બાકી છે. જો આપણને ભૂખ લાગી હતી તો આપણે જમવા બેસી ગયા હતા અને આપણે તો જમી લીધું. બેનને હજી જમવાનું બાકી છે, એ બેઠા છે. અમારા બેન હજી જમે છે અને આપણે જો કમ્પ્લીટ કર્યું. અમારા કાનભાઈએ જમી લીધું. આપણે જો આરામ કરી લીધો હતો ને, આરામ કરીને આવી ગયા સીધા આપણા અડ્ડે, કેમ કે આટલા દિવસથી આપણે હતા બહાર, એટલે આપણે ઘણું કામ પેન્ડિંગ હતું. તો કીધું ચાલો પહેલા આપણે છે ને જઈ આવીએ.
અરે સામું તો રાખ.
અને અમારા મોટા ભાઈ લઈ આવ્યા છે ચા આપણી માટે.
ચા, ચાલો, તમારે બધાને ચા પીવી હોય તો ચાલો ચાલો ચા પીવા. મારો ભાઈ ગાયબ હતો, ગોવા બોવા જઈ આવ્યો છે.
હા હા
હા, એટલે અત્યારે એને આવે એટલે એને ચા પાણી પાવા પડે ને.
હા, કેમ કે આની ચા મિસ કરતા હતા, કેમ કે આવી ચા ન્યા નહોતી મળતી.
ચા પાણી યસ યસ યસ, હાલે લઈ લે લઈ લે લઈ લે.
તો જો આપણે ઘરે આવવામાં બહુ મોડું થઈ ગયું, કેમ કે એટલા દિવસ બહાર હતો એટલે મારે બહુ ઝાઝું કામ હતું. તો આપણે બધું કામ બામ પતાવીને પછી આપણે ઘરે આવ્યા. ત્યાં થઈ ગયા અગિયાર વાગ્યા, અગિયાર વાગ્યા અને આપણે ઘરે આવ્યા ત્યાં બધાએ જમીન બધા લાંબા થઈ ગયા અને બધા હુઈ ગયા. જો બધા હુઈ ગયા તો કીધું હવે આપણે હુઈ જઈએ. તો આપણે બહાર જમવાનું હતું એટલે આપણે બહાર જમીને આવ્યા, કેમ કે ભૂખ લાગી નહોતી એટલે આપણે કાંઈ રાંધવાનું ઘરે કીધું નહોતું, એટલે થોડુંક બહાર જેવો તેવો નાસ્તા રાખ્યું, ખાઈ લીધું અને આવીને હવે આપણે હુઈ જવાનું, કેમ કે ઠાકોડો તો આપણને લાગેલો જ છે. તો આજનો વ્લોગ અમારો કેવો લાગ્યો તમને એ કમેન્ટમાં જરૂરથી કહેજો. ફેસબુકમાં અમારા વિડીયો જોતા હોય તો પેજને ફોલો કરી લેજો. તો ચલો ગુડ નાઇટ, જય ભવાની, ટેક કેર. જલ્દીથી મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.